ભરતભાઈ આવી આવો.
મિત્રો જરીક જગ્યા
આપણે પાછા ઉભો ને.
કઈ જમવા
આ છે ને, આ એના વેવાય વેલા છે.
આવો ભરત.
હા, હાલો.
તુલસીના મામા.
હા હા, તુલસીબેન મામા છો? ફોન હતો મને. તો શું થયું ઘટનામાં?
ઘટનામાં તો આને આ મારી છે સારું કોઈનો છોકરો.
ગળા ઉપર મારી? કેમ છે, સારું? બોલવા ચાલવાનું થાય છે કે બંધ છે?
કેટલા જણા હતા?
પરેશભાઈ, પરેશભાઈ.
બે જણા.
એક બાર હતો.
ટોટલ ત્રણ.
ટોટલ ત્રણ.
પકડ્યા પોલીસે કે પકડ્યા?
એ ભાઈ, હાથ લાંબા કરો. બે મિનિટ ભાઈ, લાઈવ ચાલુ હોય આમ.
બેને પકડ્યા.
એક ભાગી ગયા.
મોબાઈલ લાવો.
એ બાર હતો ને, ભાગી ગયો.
મોબાઈલ લાવો.
ભાગી ગયો.
ડોક્ટરે શું કીધું?
અટાણે ઓપરેશન થઈ ગયું.
ભલે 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 ભલે.
ના, ના, તમે તો અમે બદલાયું ને, ડ્રેસિંગ કર્યું ને, એટલે હવે વાંધો નહીં, સાથે બદલાઈ ગયું. પછી એક આ બાજુ. એટલે તો ભાઈ મારા ભાઈ.
એવું?
બે પગમાં લાગી ગયું.
બાજુ બાજુ.
જાજી જગ્યાએ મેળ્યું.
જાજી જગ્યાએ.
એ તો વાત છે કે આમાં તો બધાને સાસ જોઈને આજ કાલે વળી મારી દીકરીને, કાલે વળી ગમે એની દીકરીને.
જોઈ. હા ના ના, છાના રહી જાઓ.
આમાં સાસ ન હોય તો કેનું કોણ બસ્તાવે? એક બાજુ એક છોકરો સારો હતો, હવે દીકરા એ દીકરો વિશેષ કહેવાય, આપણને એક પુગાડી અને એટલો ઉભા એમાં કોઈ ઊભો નથી.
છાના રહી જાઓ, છાના રહી જાઓ.
કેમ પછી કેમ પછી ભગવાન.
ભગવાન.
આ બોલી મેં સગાઈ કરી, એના કે જમાઈના નંબર દે, નંબર દે, ને એને ફોન કરી દીધો ને એને જ હાથે નંબર લેવા દીધો ને એની ફોન સામે એને જ કરી દીધો. અમને તો એનો ફોન આવ્યો તો એ ખબર પડી ને હું તો કામ કરવા.
અચ્છા, છોકરાઓ જમાઈને ફોન કર્યો કે આવું થયું છે એમ?
તો એટલો બધો હમ.
એનું રેકોર્ડિંગ વાયરલ થયું છે.
રેકોર્ડિંગ વાયરલ થયું.
જમાઈ પૂછ.
એ નોકરી. હા, એને ફોન કરી દીધો. મને તો આટલી ખબર છે, મેં આ પુગાડી.
આ છોકરો એક જ છે.
આ દીકરો એક જ છે.
છોકરો શું કરે છે?
આ ઘટના બની પછી કોઈ ધમકી મારેલી?
હે?
આ ઘટના બની ગઈ પછી કોઈને ધમકીના ફોન આવ્યા હતા?
ધમકીના પછી હું પણ એક આ છોકરા કોઈને પછી કોઈને અમે હા, પેલા બધું હેરાન.
પછી નહીં. પેલા હેરાન.
એની છે જ. આ છોકરો જમવા ઘરે જઈને એટલે ઈ લુખી તત્વ એની બારાશી જે ઓલાના દોસ્તારો હોય છે ને, અને એવી નજરે તો એવા રાઉન્ડ મારે કે
જો દોસ્તારો બધા હજી તો એ કે પેલો કોર્સ છે, હજી તો વાર છે એમ તો જોયા.
બીજે નાનો છે
એ હજી પાછું એવું કરે છે?
હા, અને
એ કોણ છે?
એ બધા એના કોરીના કોરીના હોય નાય નાય ટોળકી.
એની ટોળકી હોય ને.
એ આખી બુટલેગર ગેંગ છે.
એ આવારા તત્વો હોય એની કોઈ જ્ઞાતિ હોતી જ નથી. એ તો આ આ આ બધી આવી આ ટોળકી જ હોય.
અત્યારે આવા ગરીબ માણસ આતા હોય એને જ આવું કરી શકે ને.
કોઈ અને ત્યાં આગળ છે ને કોઈ હાથ દેવા તૈયાર નહોતું.
કોઈ એને વાહે ન હોય એમ છે.
એક યુવાન છોકરો હતો, એણે આને મદદ કરી.
બધાય ફોટો.
આ બધા છોકરા બુટલેગર છે, દારૂડિયા.
હા, એની કેસ કેસ છે
મોઢું નથી બતાડતા.
પણ એનું મોઢું તો એને મોઢું તો બતરાવવું જ જોઈએ, પછી જ આ કરે.
પોલીસમાં ફરિયાદ છે.
ત્રણ તો એને મોઢા બતાવે, ઓલો અટાણે કેમ મોઢું પહેરે? એના બાપા પોલીસમાં છે એટલે એટલે એ તો હવે તમારે બધાયને નથી આને હારે લેવાનું હોય.
અને
હવે અમે તો હતા એટલા તમે બધા સાથ સંસ્કાર દેવા વાળા.
હજી છે ને ઓળખ પરેડ નથી કરાવી. અને એકનું મોઢું તો એ ઢાકેલું જ રાખે.
નહીં તો ઓળખ પરેડ તો હા, થોડુંક સારું તબિયત થાય પછી કરે.
એટલે એ પેલા અરેસ્ટ ને એને વિધિ કરી નાખી બધી.
એ તો અરેસ્ટ બરાબર છે, અરેસ્ટમાં ખોટું નથી.
એ તો એ પકડે.
અરેસ્ટ થાય પછી જ ઓળખ પરેડ થાય, પણ એ તો છોકરીને સારું થાય પછી થાય. તો તમે આ બીજા પાછા કાતરો મારે છે એની ફરિયાદ કરી પોલીસને કીધું?
મેં અમે અહીંયા આવ્યા ને
હા, અમે કીધું.
લેખિતમાં આપ્યું?
નહીં, મેં પોલીસને કહી દીધું.
લેખિતમાં કહેવું પડે, ઓન પેપર
એ આપણે લેટર આખા પરિવારની સેફ્ટી સિક્યુરિટી માટે. એ હું આવ્યો ને તો એણે બધી વાત કરી કઈ રીતનો બનાવ બન્યો છે એ બધું. એમના કહેવા પ્રમાણે એમાં મોટે બે જણા અંદર હતા, એક જણો બહાર હતો. એણે કેવા કપડાં પહેર્યા છે તમામ ડિટેલ એણે મોઢે
એ તો પોલીસમાં લખાયું છે.
પોલીસમાં તો હજી બે જણાને પકડ્યા, ત્રીજાને
નહીં નહીં, લખાણ તો થઈ ગયું છે.
પછી ગોપાલભાઈ, એને જે કોઈ સહાય કે એવું તો અહીંયા આપણે સીટી સ્કેન કે એવું કંઈ કરવાનું હોય ને,
એના પૈસા અહીંયા દરેકમાં લેવાય છે બોલો.
અમે લીધા તમારી પાસે?
નહીં નહીં, નથી લેવા, મેં ના પાડી દીધી.
નહીં, નો લીધા હોય.
માગ્યા કોઈ પૈસા?
પૈસા માંગ્યા કોઈ?
હા.
અહીંયા એ તો આમ આપણે કાર્ડમાં ને આ તો દવાનું ઈ થતું ઈ જ
હા.
ઈ નહીં, હમણાં
નહીં, તમારી પાસે અત્યારે
કેસ
કરાવવા નહીં.
સારવારના પૈસા કોઈ માંગ્યા? નથી માંગ્યા?
નથી.
ભાઈ, આ ભાઈ કહેતા હતા કે
હા.
લીધા કે?
ઈ ભરવા પડે છે.
તમારે નથી લીધા.
અમે તો બે જમાઈને હતા છે, અમારે તો નાના છે, બે જમાઈને તો તમને ખબર હોય એમ તમે કરજો, તમને હું દઈ દઈશ.
એટલે આમને કદાચ ન ખબર હોય એવું.
આ કાકા કહેતા હતા.
અટાણ તો ઈ વેવાય છે.
બેનની ઉંમર
ભરવા ભરવા પડે, પણ એ અમારે જમાઈની હોય એનું કાર્ય કરવાનું.
બેન ભણવાનું
ના ના, ભણી.
એમની જે હોય.
ઓમ
હા, ના, ના.
છે. આ બેની સામે સામે પણ આ આવારા
સગાઈ કરેલી છે એટલે.
તમે કહેજો કે જો ભરવાના થાય તો કયો.
તત્વો છેલ્લા અઠવાડિયાથી ને અઠવાડિયાથી હેરાન કરતા,
હા.
હા.
પણ આ લોકો બીકના મારે છે ને કંઈ કર્યું નહીં, કેમ કે જો કંઈ કરે અને
તો સગાઈ કરી જાય ને આપણે સામે સામે સુરત સગાઈ કરેલી છે. ઈ જમાઈ આવ્યા હતા હજી જ ગયા.
ઓલો નરાધમ ઠેઠ આવ્યું, એમને આ બેનની સગાઈ થઈ ને એને ન ગમ્યું એટલા માટે આ.
ટૂંકમાં માનસિક બીમાર રોગી કહેવાય, સાયકો ટાઈપ.
સાયકો. તો અત્યારે હવે મારા લાયકનું કામકાજ, તમારું કઈ કામ લાગ્યું અત્યારે કઈ જરૂર તો કયો.
એમાં સાહેબ તમે આવ્યા અમારા દુઃખમાં ભાગ લેવા, તમને સો વાર નમન છે.
ના ના, એવું કઈ
અને અમારો સમાજ આખો અમારી સાથે છે. પ્લસ અહીંનું રાજકારણ, અહીંના રાજકારણી આંધાય સુરેશભાઈ પાથર, અમારે વિશાલભાઈ અંધાય અમારી હારે છે અને અંધાઈનો સાથ સહકાર છે.
બસ બધા જો આવી રીતે.
અને આરોપીને તે દી પકડી લીધા હતા.
હા.
તમે આવ્યા તો અમને આનંદ થયો, ના ના સારું, તમે અમારા દુઃખમાં ભાગ લીધો. આવ્યા, બરાબર.
ઉપાધિ કરતા નહીં, કાંઈ અમારે ભેગા જ છે, અમારા આગેવાન છે, એવું કાંઈ હોય તો કહેજો.
ને
તમે આવતા જતા રહેજો પાછા.